વાહ, મારું કામ તમે કરો તો હું નહીં આવું તો બી ચાલી જાય.
ભાઈ, થોડો પછાડ આવી જજો.
તારું અડધું કામ.
जय जोहार का नारा है, भारत देश हमारा है। जय जोहार का नारा है, भारत देश हमारा है। जब जब आदिवासी जागा है,
तब तब सिंहासन डोला है।
जब जब आदिवासी जागा है,
तब तब सिंहासन डोला है।
लड़ेंगे, जीतेंगे, लड़ेंगे, जीतेंगे, और लड़ेंगे, और जीतेंगे, और लड़ेंगे, और जीतेंगे।
एक तीर एक कमान,
आदिवासी एक समान।
एक तीर एक कमान,
आदिवासी एक समान।
एक तीर एक कमान,
आदिवासी एक समान।
जय जोहार का नारा है,
भारत देश हमारा है।
जय जोहार का नारा है।
આવો એમ કરીને બહુ બહાર.
आदिवासी एक समान।
जय जोहार का नारा है,
भारत देश हमारा है।
जय जोहार का नारा है,
भारत देश हमारा है।
जय थे गोरों से,
हम लड़ेंगे चोरों से।
आवाज दो,
हम एक हैं।
आवाज दो, आवाज दो,
हम एक हैं। हम एक हैं। भारत देश हमारा है। आदिवासी एक समान। जीतेंगे, जीतेंगे, जीतेंगे।
આ સિસ્ટમ એવી છે કે અહીંયા બહાર આવવું પડે, પણ આ તો અમે પાંચ જણ જઈએ તો એમ લાગે બધા સાંભળવું સારું લાગે. તમે સિસ્ટમ ત્યાં ફોલો કરો, સારું રહે. ત્યાંથી એક જ જણ આવશે. હા, અહીંથી પાંચ જણ જઈએ.
નહીં બોલાવતો એમ કેવું નહીં લે, બધા દેખે જોઈ લે એટલે અમારે શું આવવાની જરૂર નથી. એ શાંતિપૂર્ણ અમે વાત કરીએ.
અમે કીધું કે અમે થોડી વારમાં આવીએ એવું કીધું, પણ ઓલરેડી જો તમે પાંચ જણને જવા કહેતા હોય તો એક વ્યક્તિ અહીંયા આવી જાય તો પતી જાય. અને દરેક જણ સાંભળશે કે શું વાત છે.
ના, ના, ના.
બોલાવી દો ને અહીંયા.
એ તો અમે સરને નહીં કહી શકીએ.
હા, આમ તો વધારે સંખ્યા હોય છે તો દરેક જગ્યાએ ફોલો.
આપણે આદિવાસી પેલું આપણે આયોજન પત્ર તો ચાલુ છે ને, આપણે શું કરવાનું?
હા, તો અમે જઈએ ને. હા.
एक कमान, आदिवासी एक समान, एक तीर एक कमान, आदिवासी एक समान, एक तीर एक कमान, आदिवासी एक समान। जय जोहार का नारा है, भारत देश हमारा है। जय जोहार का नारा है, भारत देश हमारा है। लड़ेंगे, जीतेंगे, लड़ेंगे, जीतेंगे।
તમે ઉપર ખસી જાઓ, તમે ઉપર
હો, ઉપર ખસી જાઓ. સ્પેસ કરવો પડે તો જ આવશે, નહીં તો અહીંયા.
હા, તો ચાલો. સાહેબ, છેલ્લા એક વર્ષથી બિરસા મુંડાના ચોકની કાયમી સ્થાપન માટેની ચર્ચા ચાલી રહી છે. એમાં મામલતદાર ધાનપુર સાહેબને પણ આની ચર્ચા કરેલી છે, પોલીસ પ્રશાસનને પણ આની ચર્ચા કરેલી છે. અમે એકવાર જે પરમિશન માંગી હતી ત્યાર પછી એમને મૌખિક કીધું છે કે ના મંજૂર થયું છે, પણ અમને લેખિતમાં ક્યાંય એવો પુરાવો આપ્યો નથી કે તમને અમે ના મંજૂરી આપી છે. અને ત્યાર પછી 6 મહિના પછી આ મૂર્તિ ધાનપુર તાલુકાના તમામ ગામો એકત્રિત થઈ અને 9 ઓગસ્ટના દિવસે આ મૂર્તિનું ત્યાં સ્થાપના કરી છે. તો એ સ્થાપના દરમિયાન ત્યાર પછી પ્રશાસન રાતે જાગે છે અને વાહન જે માર્ગ વિભાગ છે, પેટા વિભાગ લીમખેડા છે, એ રાતોરાત લેટર કરે છે કે આ ધાર્મિક દબાણ છે, જ્યારે બિરસા મુંડા કોઈ ધાર્મિક દબાણમાં આવતો નથી સાહેબ.
અને 9મી ઓગસ્ટની બધે રજા હતી.
હા,
એટલે આ નોટિસો લઈ લે, નોટિસો ખસેડે સાહેબ, નોટિસો ખસેડી લે એ અમારી વિનંતી.
સર, ત્યાં રસ્તા પર કોઈ પણ જગ્યાનું નુકસાન થતું નથી. આ મેન વસ્તુ અમારી માંગ એટલી છે સાહેબ કે નોટિસ રિટર્ન લે, રદ કરે અને જે છે યથાવત રાખવાનું.
માગણી છે ને, રજૂઆત છે તમારી, અમે યોગ્ય જગ્યાએ પહોંચાડશું. પછી નિયમાનુસારની જે કાર્યવાહી કરવાની હશે. આ બાજુ વયા.
તાલુકા વિવિધ માર્ગો, નવી ઇમારતો, સર્કલ અને ફરજ નામકરણ કરવા બાબત.
હા, એક છે.
સહી કરાવી લો ને. એક છે, એક ઓસીમાં સહી કરાવી લો.
આપણે આમાંથી એક અમે કરાવી દઈશું સાહેબ.
તમારી
આજે અમે કરાવી દઈશું.
એક આ બી આપી દો.
કોપીમાં સહી લઈ લો.
અમારો અવાજ સંભળાય એવું કરજો સાહેબ.
હા, એ ઓસીમાં ત્યાં સહી કરાવી.
ગમે તે હોય, અમારી એક જ માંગ છે સાહેબ, આ સમાજના દરેક આગેવાન આવેલા છે, એટલે જે પરિસ્થિતિ હોય સરકારને તમારે જ્યાં રજૂઆત કરવાની હોય, પણ આમાં ત્યાંથી મૂર્તિ અમે ખસેડવા દઈએ નહીં, આટલી માંગ છે.
ધાનપુર તાલુકાની પૂરી આદિવાસી ટીમ દાહોદ કલેક્ટર ઓફિસમાં માન્ય કલેક્ટર સાહેબને આવેદનપત્ર આપવામાં આવ્યું છે. તેમાં તમામ 90 ગામોમાંથી ઉપસ્થિત તમામ આગેવાનો, સરપંચશ્રીઓ, તાલુકા સભ્યો, જિલ્લા સભ્યો અને તમામ હોદ્દેદારો અને યુવા મોરચાની પૂરી ટીમ આજે કલેક્ટર સાહેબને આવેદનપત્ર આપવા અમે આવ્યા. અત્યારે જે ધાનપુર તાલુકાના પીપેરો ગામે જે બિરસા મુંડા ભવન, અરે બિરસા મુંડાની અમારા.